ફર્ટિલિટી પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ અને હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂથી જોવા જઈએ તો સૌથી બેસ્ટ એજ છે પચીસથી ઓગણત્રીસ વર્ષ, એટલે ત્રીસ વર્ષથી પહેલા પ્રેગ્નેન્ટ થવું સૌથી સારું સારું બની શકે છે. પણ તમે મેન્ટલ વેલબિંગ જોવા જાઓ અને મોનિટરી વાઇઝ જોવા જાઓ, આજકાલ બધાને પ્રોફેશનલ બેકગ્રાઉન્ડના બધા હોય છે, બધાને કરિયર ઓરિએન્ટેડ હોય છે, તો એ લોકોને ત્રીસથી પાંત્રીસ વર્ષ માટે પ્રેગ્નન્સી એમના માટે વધારે સારી, કારણ કે એ મેન્ટલી પ્રિપેર્ડ રહેતા હોય પ્રેગ્નન્સી માટે. શારીરિક રીતે જોવા જઈએ તો બોડી ત્રીસથી પહેલા સૌથી વધારે ફિટ હોય છે પ્રેગ્નન્સી કેરી કરવા અને ફર્ટિલિટી પણ સૌથી સારી હોય છે. ત્રીસ પછી ફર્ટિલિટી ડિક્લાઇન થવા લાગતી હોય છે. એટલે સાયન્સ પોઈન્ટ ઓફ વ્યૂથી અને ગાયનેક પોઈન્ટ ઓફ વ્યૂથી કહેવામાં આવીએ તો પચીસથી ત્રીસ સૌથી આઈડિયલ એજ રહેશે પ્રેગ્નન્સી રહેવા માટે. જો ત્રીસ પછી પણ પ્રેગ્નન્સી રાખી શકાય, તમારે તમે તમારા કરિયર બનાવીને પણ તમે પ્રેગ્નન્ટ રહી શકો છો, પણ એ પછી તમારે પ્રેગ્નન્સી રાખવા માટે તમારે હેલ્પની જરૂર પડે, તમને તમારે ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટની જરૂર પડે, આઈવીએફ બી કરાવવું પડી શકે છે. બીજું કે એ એ એજ પર, એટલે લેટર એજ પર તમને પ્રેગ્નન્સી દરમિયાન કોમ્પ્લિકેશન્સનો રેટ વધી શકે છે, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર પ્રેગ્નન્સી દરમિયાન આવી શકે, કાં તો તમને પ્રેગ્નન્સી રાખતા પહેલા પણ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી બીમારીઓ થઈ શકે છે. બીજું કે લેટર એજ પર તમને તમારે સિઝેરિયન સેક્શન થવાના ચાન્સીસ વધી જતા હોય છે. યંગ એજ પર, ત્રીસની પહેલાની એજ પર તમારી નોર્મલ ડિલિવરીના ચાન્સીસ વધારે હોય છે. એટલે એક્ઝેક્ટ કઈ એજ પર પ્રેગ્નન્ટ થવું એ જે માતા હોય એ પોતે જ ડિસાઇડ કરી શકે છે. બંને એજીસના પોતાના બેનિફિટ્સ ને ડિસબેનિફિટ્સ હોય છે. એટલે આ ઇન્ફોર્મેશનથી તમે તમારી રીતે તમે વિચારી શકો છો કે તમારે ક્યારે પ્રેગ્નન્ટ થવું છે. જો તમારી માસિક સ્ત્રાવની સાયકલ રેગ્યુલર હોય, કે જે અઠ્યાવીસથી ત્રીસ દિવસની હોય, તો તમારા માટે તમારા માસિકની જે બારમો દિવસ છે ત્યારથી લઈને અઢારમો દિવસ, એ જે દિવસો છે એ એ ફર્ટાઇલ પીરિયડ કહેવામાં આવે. એ દરમિયાન જો આંતરે દિવસે ફિઝિકલ રિલેશન રાખવામાં આવે તો પ્રેગ્નન્સી થવાના ચાન્સીસ વધારે છે. જો સાયકલ માસિક સ્ત્રાવની તમારી ઇરેગ્યુલર હોય તો તમારે પહેલા તમારા ગાયનેકને મળવું પડે અને તમારે એના પરથી તમારે નક્કી કરવું પડે કે તમારી તમારા માટે રાઈટ ટાઈમ કયો છે, અને એ તમને ગાઈડ કરી શકશે કે તમારે આ ટાઈમે તમારે રિલેશન રાખવા. તમારે જો પ્રેગ્નન્સી પ્લાન કરવી હોય તો પ્રેગ્નન્સી પ્લાન કરવાના મિનિમમ ત્રણ મહિના પહેલા તમારે અને તમારા પાર્ટનરે ગાયનેકોલોજીસ્ટની વિઝિટ કરવી પડે અને એમાં અમુક મુદ્દાઓ તમારે ડિસ્કસ કરવા પડે. ફોલિક એસિડની દવા છે તે ત્રણ મહિના પહેલા ચાલુ કરવી પડે, જેથી કરીને તમારો જે ગર્ભ આવે, જે પ્રેગ્નન્સી આવે, એમાં કોઈ પ્રોબ્લેમ ના હોય અને એમાં કોઈ ખોડખાપણ ના હોય. બીજું કે જો તમારા તમારા ફેમિલીમાં કે બંને સાઈડની ફેમિલીમાં કોઈ જેનેટિક પ્રોબ્લેમ હોય, કોઈ મોટી બીમારી હોય, તો એ તમારા આવનારા બાળકમાં આવી શકે છે. એટલે તમે ડિસ્કસ કરી શકો છો કે કેવી રીતે તમારા બાળકમાં એ વસ્તુ ના આવે, કાં તો તમારા બાળકમાં આવવાના ચાન્સીસ કેટલા છે. ત્રીજી વસ્તુ કે તમે કોઈ દવા લેતા હોવ કે જે પ્રેગ્નન્સીમાં ના લેવાય, જે રોજ રોજિંદી તમે કોઈ દવા લેતા હોવ, તો એ તમે પ્રેગ્નન્સીમાં કેવી રીતે તમે એને ચેન્જ કરી શકો છો, કે અમુક બીજી દવા હોય છે કે જે પ્રેગ્નન્સી સેફ હોય છે, તો એ તમે કેવી એ તમે ઓલ્ટરનેટ કેવી રીતે લઈ શકો છો, એ વાતનું પણ ડિસ્કસ કરી શકાય. અને બીજી કે તમારે તમારે કોઈ ઓન ગોઈંગ કોઈ બીજી બીમારી હોય, કે જેમ કે અસ્થમા છે કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, તો એ બધાનો ડોઝ અને એ બધાની દવાઓ પ્રેગ્નન્સીમાં અલગ હોય છે. એટલે તમને એ ત્રણ મહિના પહેલાથી જ તમને સ્વિચ ઓવર કરી શકાય કે જેથી કરીને એ દવાની આડઅસર ગર્ભ પર ના. એટલે પ્રેગ્નન્સી હંમેશા પ્લાન કરવી જોઈએ અને પ્લાન કરવાના ત્રણ મહિના પહેલા તમારે આવશ્યક તમારા ગાયનેકને મળવું જોઈએ.